જિલ્લા માહિતી કચેરી દ્વારા પત્રકારત્વ અને મેનેજમેન્ટ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ વિશે માહિતગાર કર્યા. રાજ્ય સરકારની માહિતીનું જોડાણ એટલે ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ માહિતી ખાતા દ્વારા શરૂ કરવામાં આવેલી ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલ ગાંધીનગર વડી કચેરી અને જિલ્લા સ્તરે કાર્યરત જિલ્લા કચેરી રાજ્ય સરકાર અને સમાચાર માધ્યમો વચ્ચે સરકારી વિગતોના આદાન પ્રદાન માટે એક મહત્વપૂર્ણ કડી છે. જાહેર જનતાને રાજ્ય સરકારની સત્તાવાર વિગતો મળી શકે છે. આ ચેનલના માધ્યમથી જાહેર જનતાને રાજ્ય સરકારની સત્તાવાર વિગતો સરળતાથી ઉપલબ્ધ ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલ દ્વારા થશે, જેથી રાજ્યના નાગરિકો આ ચેનલના માધ્યમથી સચોટ માહિતી મળી રહેશે. ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલના પ્રચાર પ્રસારના ભાગરૂપે જિલ્લા માહિતી કચેરી પાટણ દ્વારા ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગમાં જઈ ત્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થી તેમજ મેનેજમેન્ટ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ વિશે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત પત્રકારત્વ વિભાગના પ્રોફેસર શ્રી ભરતભાઈ ચૌધરી દ્વારા પણ ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલ વિશે સમજ આપી, ત્યારબાદ બેનર્સ લગાવી વિદ્યાર્થીઓને જોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર જનતામાં સત્તાવાર માહિતીનો પ્રચાર પ્રસાર થાય તે માટે ગાંધીનગર સ્થિત માહિતી ખાતાની વડી કચેરી દ્વારા કેટલાક સમય પૂર્વે વોટ્સએપ ચેનલ શરૂ કરવામાં આવી છે, જેના પ્રચાર પ્રસારના ભાગરૂપે જિલ્લા માહિતી કચેરીના કર્મીઓ દ્વારા જિલ્લા સેવા સદનના જનસેવા કેન્દ્ર, યુનિવર્સિટી, ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર, લાઇબ્રેરી, જિલ્લા પંચાયત કચેરી સ્થળોની મુલાકાત લઈ બેનર્સ લગાવી માહિતી આપી વોટ્સએપની ચેનલમાં જોડવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત કચેરી ખાતે બેનર્સ લગાવ્યા પછી નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર.કે. મકવાણા પણ ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલમાં જોડાયા હતા અને અન્ય અધિકારી કર્મચારીઓને જોડવા અપીલ કરી હતી. મુલાકાત દરમિયાન પત્રકારત્વ વિભાગ પ્રોફેસર શ્રી ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય માહિતી આ ચેનલના માધ્યમથી સમયસર અને સચોટ સાથે જોડાયો છું. પત્રકારત્વ અને મેનેજમેન્ટની વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે આ ચેનલમાં જોડાઓ અને તમારા મિત્રોને પણ જોડો. આ ચેનલ આપ સૌને ઉપયોગી થશે એના અમને વિશ્વાસ છે, કારણ કે આ ચેનલ દ્વારા સચોટ માહિતી મળશે. આ ચેનલ ઉપર રાજ્ય સરકાર જનહિતલક્ષી નિર્ણયો, સમાચાર, યોજનાકીય માહિતી દૈનિક રીતે મૂકવામાં આવતી હોય છે. રાજ્ય સરકાર અને નાગરિકો વચ્ચેના સંવાદ સેતુ બનાવવાના હેતુ સાથે કાર્યરત માહિતી વિભાગની વોટ્સએપ ચેનલ સાથે જોડાવા નમ્ર અનુરોધ કરવામાં આવેલ છે. Bureau report, Ramjibhai Raygor.
Gujarat સરકારના માહિતી વિભાગની ગાંધીનગર કચેરી દ્વારા ગુજરાત ઇન્ફોર્મેશન નામનું વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે. આ ગ્રુપમાં ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ તેમજ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓના કાર્યક્રમો, મુખ્યમંત્રીશ્રી દ્વારા થતા કાર્યો સહિતની માહિતી મૂકવામાં આવે છે. હું મારા પત્રકારત્વ અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે તેઓ આ ચેનલમાં જોડાય, સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડે અને ચેનલમાંથી જોવાથી તેમને સચોટ અને સંપૂર્ણ માહિતી, સાચી માહિતી મળી રહેશે.